પીએમજેવાય યોજના અંતર્ગત ગેરનીતિ આચરતી હોસ્પિટલો સામે રાજ્યના આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની કડક કાર્યવાહી સામે આવી છે, જેમાં આરોગ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા સ્વયં સંકળાયા. આરોગ્ય સચિવ અને વિભાગને તાત્કાલિક નિર્દેશ આપતા ચાર હોસ્પિટલ સામે પગલાં ભરવામાં આવ્યા છે, જેમાં ભરૂચ, ગોધરા, કાલોલ અને દેવગઢ બારિયાની હોસ્પિટલનો સમાવેશ થાય છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા સ્થિત ચિલ્ડ્રન હોસ્પિટલ, નિયોનેટલ કેર હોસ્પિટલને પણ દાહોદ આરોગ્ય વિભાગ દ્વારા, ત્યાર પછી ગુજરાત સરકારની આરોગ્ય ટીમ દ્વારા તપાસની કાર્યવાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે આ હોસ્પિટલની કોઝ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે, કારણ કે એનએસઆઈયુમાં એક્સપાયર ડેટવાળી દવાઓ મળી અને હોસ્પિટલ દ્વારા સીસીટીવી ફૂટેજ આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો.
માનનીય આરોગ્ય મંત્રી શ્રી ગુજરાત સરકારની છેવાડા માનવી સુધી પીએમજે યોજના અંતર્ગત ગુણવત્તાસભર આરોગ્ય સેવાઓ પહોંચી શકે એ પહેલ અંતર્ગત એમ્પેનલ હોસ્પિટલોની ચકાસણીની કાર્યવાહીનું એક સૂચન કરવામાં આવેલ, જે સંદર્ભે અત્રેના દાહોદ જિલ્લા ખાતે પણ અમારી એમ્પેનલ હોસ્પિટલોની ચકાસણીની કાર્યવાહી કરેલ, જેમાં દેવગઢ બારિયાની મા ચિલ્ડ્રન હોસ્પિટલની તપાસ કરતા એમાં પીએમજે યોજના અંતર્ગત જે માર્ગદર્શક સૂચકો હોય છે એ મુજબ કામગીરી થતી ન હોવાથી તેઓને કારણદર્શક નોટિસ આપવામાં આવેલ છે અને સમય મર્યાદામાં આનો જવાબ ન આપે તો જે પણ જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવાની થાય તેમ એ તાકીદ કરવામાં આવેલ છે. આ બાબતે રાજ્ય સરકાર તરફથી પણ આ હોસ્પિટલની તપાસ કરવામાં આવેલ છે અને એઓએ પણ એમને કારણદર્શક નોટિસ આપેલ છે, જેનો પણ એમણે સમય મર્યાદામાંનો ખુલાસો કરવાનો થતો હોય છે. જો એમ નહીં કરે તો જરૂરી પગલાં ચોક્કસ લેવામાં આવશે. આ સાથે એક મેસેજ એ આપવાનો કે અત્રેના જિલ્લામાં કાર્યરત અન્ય પીએમજે એમ્પેનલ હોસ્પિટલો પણ સરકારશ્રીના માર્ગદર્શન મુજબ કાર્યવાહી કરે, અન્યથા અત્રેથી જરૂરી શિક્ષાત્મક કાર્યવાહી કરવાની ફરજ પડશે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.